ખાંભા, રાજુલા, વિસાવદર, ધારી, આપણું આ પરગણું છે, ત્યાંથી બધા ભાઈઓ સહજ જોડાણા છે શ્રદ્ધાથી. આ લેસન એટલા માટે છે, થર્ડ જનરેશન જી ફાઈવ વાપરે છે, જી ફાઈવ મોબાઈલમાં તો હાથ નથી રહેતા. જી સિક્સ સેવન એટ આવશે ત્યારે આપણે શું કરશું એના માટે? જી ફાઈવમાં હાથ નથી રહેતા, પકડવા પડે છે. સેવન સિક્સ એટ આવશે, વિચારવા જેવી ચિંતક છે, શુભ ચિંતકોની આ વિચારો છે. સેવન એટ નાઇનમાં આવશે આપણા છોકરા વીસ બાવીસ વર્ષના, એને પકડશો કેમ? સ્થિર કેમ રાખશો? એને કેમ ટાણે ઘરે બોલાવશો? આઠ વાગે હવે ઘરે આવે, વાળું કરવું, દાદા દાદી ભૂખ્યા બેઠા, તું વીઆઈ, તું એકનો એક છો અમારો. કોઈને છે ચાર પાંચ?
રાજેશભાઈ વાઘેલા, યોગેશભાઈ કોટડિયા, યોગેશભાઈ,
એક ના એક છે, તમે એક ના એક છે. તમારા શ્રદ્ધાના, તમે શ્રદ્ધાના, અમે એકનો એક છે ભાઈ.
દિનેશભાઈ સોલંકી, તાળી.
તમારી એક છે, એક નિષ્ઠા છે, તમારી જાગરણની નિષ્ઠા છે, તમારા પૂર્વજોએ કીધેલી વાત છે. બીજું બધું ભૂલજો, મા બાપને ભૂલશો નહીં. અહીંયા માનો પ્રેમ મળશે, બાપનો પ્રેમ મળશે, સખા બંધુનો પ્રેમ મળશે, બધા પ્રેમ છૂટી જાય ને ત્યારે અહીંયા છેલ્લા શ્વાસ સુધી આશરો મળશે. એને આપણે સત્ય, પ્રેમ અને કરુણા કહીએ છીએ. એ અનુભવમાં આવે, અનુભૂતિમાં આવે ત્યારે ખબર પડે પ્રેમ શું છે, સાચું શું છે અને કરુણા શું છે. આપણે શમશાને જઈએ, થોડીક વાર વૈરાગ લાગે, ઘરે છોકરા ભૂલવાડી દે, ખબરદાર કાંઈ કરતા નહીં હો. એમ સમય બદલાય. બાર સાઠ વર્ષ સુધીમાં પાંચ યોગ આવે, એમાં ઘણા બધા અનુભવો થાય, અભ્યાસો થાય, અનુભૂતિઓ થાય, અનુમાન થાય. સાઠ દાદા થઈ જાઓ પછી શું કરવાનું? એક મહાપુરુષે કીધું છે કે ભાઈ બાવન બાર જાઓ ને પછી મજા આવે. બાવન બાર જાઓ ને ભારી મજા આવે. લાકડી તૈયાર મળે, હાંઠે જાઓ એટલે ચશ્મા મળે, પાણીનું જગ મળે, ચાદર મળે, ગાડીમાં આગળ બેહવા મળે, પચાસ લાખની ગાડી ફટ કરતા દાદા આગળ બેહો.
અ, દરેકને જય શ્રી રામ. અ, ખાસ તો જય આપા ગીગાની જય સાથે આજ મને આનંદ એ વાતનો છે કે આજે ત્રીજી જે અલખ યાત્રા જે અમારે ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા આ ત્રીજી જે યાત્રા જે થઈ છે એ બહુ આનંદની વાત છે કે દરેક સમાજને સાથે રાખીને ભારતના ખરા અર્થનું જે ઘડતર અને ધાર્મિકતા, જે આપણે આધ્યાત્મિકતા જે છે એ ઘણા ઘણા ભાગમાં વહેંચાઈ ગયેલી, તો એની એકતા કેમ થાય અને રાષ્ટ્રની પૂજા કેવી રીતે આપણે કરી શકીએ? કારણ કે આ એક રાષ્ટ્રમાં તમે ખાલી ભારત માતાને જે બોલો છો તો એક જેની અંદર ભારતની અંદર જેટલી આપણી શાખાઓ છે ધર્મોની અલગ અલગ, એ બધી જોડાઈ જતી હોય છે. અને આપણી જે સૌરાષ્ટ્રની જે આપણી આ દેહાણ પરંપરા, આપણી દેહાણ જગ્યાઓ કે જ્યાં વર્ષોથી જે આપણા મૂળ મહાપુરુષોએ જે જાતિ ભાતિ જોઈ નથી, અઢારે વરણ એક જ પંગતે જ્યાં હરિહર કરી શકતું હોય અને અઢારે વરણ એક સાથે આવીને પૂજા કરી શકતું હોય, તો આપણે વિચાર કરીએ કે સત્તાધારમાં આ યાત્રા ગોઠવવાનું કારણ શું? આ સંઘને આ કેમ યાદ આવ્યું અથવા તો આ આવું કરવું કેમ ગમ્યું? તો એનું હું કહી શકું કે આપા ગીગા એ જે પરિવારમાં જન્મ્યા એના માતુશ્રી એવી સંકલ્પ કરે, પોતે મુસ્લિમ છે પણ એ સંકલ્પ કરે એ સમયમાં કે મારી ઘરે દીકરો થાય તો હું દાન બાપુને અર્પણ કરીશ, અને એ ઠાકરની માનતા રાખે, આપા ગીગાને સોરી દાન બાપુને ઉપર શ્રદ્ધા રાખે અને એમના ઘરે દીકરો થાય અને એ દીકરો આશ્રમમાં મોટો થાય અને એ દીકરો ગાયોની સેવા કરે અને એ જ દીકરાને ગીગડો નામ રાખીને એને ગાયું દઈને દાન બાપુ એને આશીર્વાદ આપે અને એ અહીંયા સત્તાધારની જગ્યામાં આવીને ધજા ખોડે, તો પાયાના મૂળ પુરુષ તરીકે ગીગા બાપુ અહીંયા અને એ પછીના આ દસમી પેઢી કહી શકાય. તો આજે અહીંયા વર્ષોથી દરેક સમાજ, દરેક જ્ઞાતિ અહીંયા એક પંગતે હરિહર કરતા હોય, એ જ્યારે દાખલો બેઠો હોય તો એ દાખલાને આપણે ભૂલી શું કામ જવો જોઈએ? તો ગામડે ગામડે જઈ જઈ અને આ યાત્રા, આ અલગ યાત્રા અલગ જગાવીને આ યાત્રા નીકળી છે. એટલે આ યાત્રા એ માટે મને આવવું ગમે અને આ જે કર્યું છે એના માટે હું ખરેખર ધર્મ જાગરણને કહીશ કે આ ખરેખરું આ તમે જાગરણ જે શરૂ કર્યું છે એના માટે હું તમને ખૂબ ખૂબ એને પણ ધન્યવાદ આપીશ. અને અહીંયા સત્તાધારની જગ્યામાં જે સમાધિમાં બેઠેલા આપણા ગીગા બાપુથી લઈ વિજય બાપુ સુધી તમે આ દસમી પેઢી છે તો વિજય બાપુ સુધી તમે લઈ લો, તો આ બધા મહાપુરુષો એ કંઈક ને કંઈક આપણને સંદેશ આપે છે. એટલે આ ધરાને, આ ધરતીના સંતોને, આ ધરાના સાહિત્યને અને આ ધર્મની આપણી પરંપરાને, આ બધાયના ઋણમાંથી આપણે મુક્ત નહીં થઈ શકીએ એનું જાગરણ કરવા માટે આ યાત્રા નીકળે છે. ત્યારે એ યાત્રાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને હું આવી શક્યો એનું મને ગૌરવ છે.
મારું નામ જગદીશ બાબુભાઈ ગોહિલ, હું સાવરકુંડલાથી છું. આજે ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા સાવરકુંડલાથી સત્તાધાર ત્રીજી અલખ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુખ્ય યાત્રાની સાથે અમરેલીથી એક બીજી યાત્રા અને એક ત્રીજી યાત્રા બગસરાથી, આ ત્રણેય યાત્રા વિસાવદર મુકામે એક સાથે મળીને આજે સત્તાધાર મુકામે આવી હતી, જ્યાં સત્તાધારના મહંત વિજય બાપુ દ્વારા યાત્રાનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજની અંદર રહેલા વર્ગભેદ, જ્ઞાતિભેદ, ધર્મભેદને મિટાવીને રાષ્ટ્ર માટે સૌ સાથે મળીને કામ કરે, આ ઉદ્દેશ્ય સાથે આજથી ત્રણ વર્ષ પહેલા આ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજે હજારો ભક્તો કેટલાય બધા વાહનોમાં દરેક ગામોમાંથી પસાર થઈને જ્યારે અમે નીકળતા હતા ત્યારે દરેક ગામોની અંદર ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત ફૂલોથી, ખૂબ આદરથી કરવામાં આવ્યું હતું.